ગઈ તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારના નવાગામ ચાર રસ્તા ઉપર જાનૈયાઓ લગ્ન વિધિ પૂર્ણ કરી પરણેતર વર વધુને બોલેરો ગાડીમાં બેસાડી પોતાના ઘરે જતા હતા. તે વખતે મોટરસાયકલ ઉપર આવેલ ઈસમોએ અગાઉથી કાવતરું રચી ગેરકાયદેસર મંડળી બનાવી નો ઉપયોગ કરી નવાગામ ચોકડીથી નવાગામ ગામતળ તરફ જવાના રોડ ઉપર બોલેરો ગાડીની ઓવરટેક કરતા બોલેરો ગાડીના ડ્રાઈવરે બોલેરો ગાડી ઊભી રાખતા મુખ્ય આરોપી મહેશભાઈ તોફાનભાઈ ભુરિયાને પતરા મેઘનગર, જિલ્લા જાંબુઆ, મધ્યપ્રદેશ નાઓને બોલેરા ગાડીના ડ્રાઈવરને ધમકાવી બોલેરો ગાડીમાં બેસેલ ફરિયાદીને પરણેત પત્નીને સાથે માણસોની મદદગીરી વડે બોલેરો ગાડીમાંથી ખેંચતાણ કરી મોટરસાયકલ ઉપર બેસાડી અપહરણ કરી ગુનો કરેલ, જે બાબતે કરનાર પોલીસ સ્ટેશન પાટે ઇપીકો કલમ ત્રણસો પાંસઠ, એકસો બી, એકસો વીસ વી, એકસો તેતાલીસ મુજબનો ગુનો રજીસ્ટર થતાં આગળની તપાસ તજવીજ હાથ ધરી છે. જે બનાવ ગંભીરતાને સમજી પોલીસ મહાનિરીક્ષક શ્રી આરવી અંસારી સાહેબ, પંચમહાલ ગોધરા રેન્જ ગોધરા નાઓની સૂચના હેઠળ મેં પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ નાઓને તાત્કાલિક ગુનાવાળી જગ્યાએ સ્થળ વિઝિટ કરી દુલ્હનને તેમજ અપહરણ કરનાર ઇસમોને ઝડપી પાડવા માટે નાયબ પોલીસ અધિક્ષક શ્રી જેપી ભંડારી, દાહોદ વિભાગ દાહોદનાની અધ્યક્ષતામાં એલસીબીની નાઓને ઇન્સ્પેક્ટર શ્રી એસ એમ ગામેતી તથા police inspector M L Damor તથા police inspector Shri D R Baraiya તથા એલસીબીની ટીમ દ્વારા વધુ ત્રણ આરોપીની ધરપકડ કરી કતવારા પોલીસ સ્ટેશન ખાતે તપાસ અર્થે સોંપવામાં આવી છે. જેની શેખ, TV eighteen news, Dahod.